Gujarat હાઈકોર્ટની અંદર આજે એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર ચુકાદો હાથ ધરવામાં આવનાર છે. આ મુદ્દા ઉપર સૌ કોઈની નજર છે, કેમ કે છેલ્લા પચાસ દિવસ કરતાં પણ વધારે સમયથી Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે. છેલ્લા પચાસ દિવસ કરતાં વધારે સમયથી જેલમાં બંધ હોવાના કારણે સતત આ મુદ્દો એ સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યો છે કે Chaitar Vasavaને ક્યારે જામીન મળશે અને Chaitar Vasava ક્યારે જેલમાંથી બહાર આવશે. આજે જ્યારે Gujarat High Courtની અંદર આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે સૌ કોઈની નજર આ કેસ પર એટલા માટે છે કેમ કે કયા મુદ્દા આધારિત આ કેસમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવશે એ મુદ્દો એ જામીનનો છે, પરંતુ ચર્ચા એ દલીલો કયા મુદ્દાઓ પર થશે કે જેના કારણે સામે પક્ષે સરકારી વકીલ આ કેસમાં જામીન રદ કરવા માટે એ પોતે દલીલ કરશે, જ્યારે સામે પક્ષે Chaitar Vasavaના એડવોકેટ આ કેસમાં જામીન મળે એ માટેની દલીલો કરશે. એક વાત એ પણ સામે આવી રહી છે કે ધારાસભ્ય Chaitar Vasavaની સામે અત્યાર સુધીમાં નોંધાયેલા તમામ કેસોની સામે કયા કયા ગુના એ નોંધાયેલા છે, કઈ તારીખના નોંધાયેલા છે અને કેસમાં અત્યાર સુધીમાં કયા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે, આ તમામ શરતોને આધીન સરકારી વકીલ એ દલીલો કરે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે ભૂતકાળની અંદર નર્મદા ખાતે રાજપીપળાની કોર્ટની અંદર સરકારી વકીલ દ્વારા એ કહેવામાં આવ્યું હતું કે Chaitar Vasavaની સામે આટલા ગુનાઓ નોંધાયેલા છે, એ દલીલો અમે કોર્ટની અંદર કરી હતી, જેના કારણે તેમના જામીન એ નામંજૂર થયા હતા. હવે જોવાનું રહેશે કે જ્યારે આજે Gujarat High Courtની અંદર આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે સરકારી વકીલ દ્વારા કયા પ્રકારની દલીલ કરવામાં આવે છે અને જે આજે હાઈકોર્ટમાં એફિડેવિટ રજૂ કરવામાં આવનાર છે એફિડેવિટની અંદર કયા મુખ્ય મુદ્દાઓ ટાંકવામાં આવશે કે જેના કારણે આ કેસની દલીલો સાંભળતા દરમિયાન Gujarat High Courtની અંદર જજ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે, જામીન આપવામાં આવે છે કે જામીન રદ કરવામાં આવે છે કે જેલવાસ યથાવત રાખવામાં આવે છે, તેના ઉપર સૌ કોઈની નજર છે. ખાસ આજના દિવસ દરમિયાન Gujarat High Courtની અંદર હાથ ધરવામાં આવનાર આ કેસની સુનાવણીને લઈ સૌથી વધુ નજર એ Dediyapada અને તેમના આસપાસના વિસ્તાર અને આદિવાસી સમાજના લોકોની નજર એ આ કેસ પર રહેવાની છે કે Chaitar Vasavaને જામીન મળે છે કે કેમ. એક એવી પણ વાત સામે આવી રહી છે કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ એવી વાત એ ચર્ચાઈ રહી છે, તેમના એ આસપાસના અંગત વર્તુળો એવી વાત કરી રહ્યા છે કે આજે Chaitar Vasavaને જામીન મળી જ જવાના છે અને જો આજે Chaitar Vasavaને જામીન મળે છે તો કદાચ આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી છૂટતાની સાથે જ Dediyapada ખાતે Chaitar Vasavaનું મોટું શક્તિ પ્રદર્શન થાય તો કદાચ નવાઈ નહીં. ભૂતકાળની અંદર Chaitar Vasavaએ વન વિભાગના અધિકારી સાથે થયેલી એ બબાલ બાદ જ્યારે જેલમાંથી છૂટ્યા હતા ત્યારે મોટી એ જનસભા એ ત્યાં અચાનક જ એ જનમેદની ત્યાં ઉમટી ચૂકી હતી અને દ્રશ્યો પણ સૌ કોઈએ જોયા હતા. આ વખતે કદાચ એના કરતાં પણ વધુ લોકો એકઠા થાય અને મોટું શક્તિ પ્રદર્શન થાય તો કદાચ નવાઈ નહીં. પરંતુ બંને પક્ષોની દલીલો વચ્ચે આજે એક મુદ્દાને લઈને પણ ચર્ચાઈ રહી છે કે શું આજે Gujarat High Courtની અંદર દેવાયત ખવડના મુદ્દે પણ દલીલ થશે?
જે દેવાયત ખવડને ગીર સોમનાથની બબાલની અંદર જે જામીન મળી ચૂક્યા છે, એ જામીનના મામલે ચૈતર વસાવાના એડવોકેટ એ Gujarat High Court ની અંદર દલીલ કરશે ખરા કે દેવાયત ખવડની સામે ગંભીર ગુનાઓ દાખલ થયા હતા, તેમ છતાંય તેમને જામીન મળી ચૂક્યા છે, તો ચૈતર વસાવાને કેમ નહીં? જો કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ આ મામલે સવાલો ઉઠાવ્યા હતા. કોંગ્રેસના દિગ્ગજ નેતાને વિધાનસભાના વિપક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવાએ પણ આ મામલે નિવેદન આપ્યું હતું અને ત્યારથી ગુજરાતની અંદર રાજનીતિ એ તેજ થઈ હતી કે શું ખરેખર ગુજરાતની અંદર congress અને aap એક છે કે પછી જ્યારે આ પ્રકારના આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નો હોય ત્યારે આદિવાસી સમાજના નેતાએ કોઈ પણ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હોય એ બધા એક જ હોવાની વાત એ સામે આવી છે. ભૂતકાળમાં અનેક વખત આદિવાસી સમાજના વિસ્તારના પ્રશ્નો હોય એ પ્રશ્નો મામલે ચૈતર વસાવાના સમર્થનની અંદર અનંત પટેલ પણ આવી ચૂક્યા છે અને અનંત પટેલ અને ચૈતર વસાવા એ બંને અનેક વખત કહી ચૂક્યા છે કે જ્યારે જ્યારે દક્ષિણ gujarat અથવા તો આદિવાસી વિસ્તાર, અંબાજીથી ઉમરગામનો એ વિસ્તાર કે જ્યાં કોઈ પણ આદિવાસી સમાજના પ્રશ્નો હશે ત્યારે કોંગ્રેસના અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા એ બંને એક હશે. આવી અનેક વખત વાતો થઈ ચૂકી છે. જો કે આ તમામની વચ્ચે હવે જ્યારે Gujarat High Court ની અંદર આજે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે સૌ કોઈની નજર એટલા માટે આ કેસ તરફ છે કે જો આજે ચૈતર વસાવાને જામીન મળે છે, તેમનો જેલવાસ પૂર્ણ થાય છે, તો કદાચ આજે Dediyapada ની અંદર કંઈક માહોલ અલગ જોવા મળશે. અને જો આજે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી છે અને દરમિયાન તેમનો જેલવાસ લંબાય છે, તો આવનારા સમયમાં શું આમ આદમી પાર્ટી દ્વારા સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવે છે કે કેમ, તેના ઉપર સૌ કોઈના મંડાણ છે. કેમ કે અત્યાર સુધી જેટલી જેટલી વાર ચૈતર વસાવાની જામીન અરજી એ રદ થઈ છે, જે જામીન અરજી ઉપર સુનાવણી ટળી છે અથવા તો તારીખ આવી છે, એટલી એટલી વાર તેમના પરિવારના સભ્યો દ્વારા એ નિરાશ થઈને ફરી એકવાર Dediyapada ગયા છે. જો કે આમ આદમી પાર્ટીના એ દિગ્ગજ નેતાઓ, દિલ્હી અને પંજાબના નેતાઓએ Dediyapada ની અંદર ચૈતર વસાવાના સમર્થનની અંદર એક સભાનું પણ આયોજન કરી ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે જ્યારે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવે છે ત્યારે તેમના સમર્થનની અંદર કયા પ્રકારે જનમેદની આવે છે, આમ આદમી પાર્ટીના કેટલા નેતાઓ આવે છે અને કયા પ્રકારની સભાનું આયોજન કરવામાં આવે છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો ને જો હજુ પણ તમે અમારી ચેનલ crime સ્ટોરીને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે રાજનીતિની તમામ ગતિવિધિઓ અને ક્રાઇમને લગતી તમામ એ સમાચાર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.